વડોદરા ખાતે અમારા કોંગ્રેસ પરિવારના કાર્યકર્તાઓ સાથે સંવાદ આપ્યો અહીંના આગેવાનો અને કાર્યકર્તાઓની એક સતત માંગ હતી કે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહને એક યુવાન છે ઉત્સાહી છે મહેનતુ છે અને ઉમેદવાર તરીકે પાર્ટી નક્કી કરીને આપી જશપાલભાઈ ટિકિટ માંગી લીધું પણ કાર્યકર્તાઓ અને સ્થાનિક માંગણીના આધાર પર

તે બાદ કોંગ્રેસે વડોદરા લોકસભા બેઠક પરથી જસપાલસિંહની મેદાને ઉતાર્યા હતા ક્યાંક એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે કોંગ્રેસ ક્ષત્રિય કાર્ડ અપનાવી રહ્યું છે અમે રાજકોટમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે જે નિવેદન કર્યું એનાથી એક બહુ મોટો વિવાદ ઉભો થયો જાહેર જીવનમાં પડેલા અમારા સૌની જવાબદારી હોય છે કે અમારે બોલતા પહેલાં દસ વખત વિચાર પણ કરવો પડશે અહંકાર તો જેની સોનાની નગરી હતી એનો પણ નથી ટક્યો અહંકારથી બોલાયેલા શબ્દોના કારણે અને રાજા મહારાજાઓમાં અનેક વર્ગ ધર્મ જ્ઞાતિના લોકો સતા એટલું જ નહીં આપણે જેને આપણી ગુજરાતી તળપદી ભાષામાં અઢારે વર્ણ કહીએ એટલે કે તમામ લોકોનું કંઈ ન કંઈ લાગણી જોડાયેલી ને એમાં પણ બહેનો દીકરીઓના હોય સ્વાભિમાનનો સવાલ અંગ્રેજો સાથે કોઈએ પણ રોટીબેટીનો વ્યવહાર નહોતો રાજા મહારાજાઓમાં ચોક્કસ રાજપૂતો એ વધારે હતા પરંતુ એ ઉપરાંત ક્ષત્રિય કહીએ તો એમાં કારડિયા સમાજ પણ આવી જાય ક્ષત્રિય કહીએ તો રક્ષે તે ઈથી ક્ષત્રિય યોદ્ધાઓ તરીકે લડનારા બધાનો સમાવેશ થઈ જાય એ પણ હતા ક્યાંય ને ક્યાંય કાઠી સમાજ પણ હોય એમાં સત્તામાં બ્રાહ્મણ

એવું કોઈ નેતાઓ પાસે નિવેદન કરાવવું એના કારણે આ કોઈ કોઈ એક વ્યક્તિ કે વર્ગના કારણે આ નથી ચાલતું આ દેશની મા બેટી દીકરીઓના ઉપરના પ્રહારના કારણે લોકોએ પકડેલું આંદોલન જેમાં કોઈ સમાજ એક સમાજનો સવાલ નથી ત્યારે પોલીસે સંયમ રાખવાના બદલે જે રીતનું આ સરકારે પણ વલણ અપનાવ્યું છે આજે જ મને અમારા રાજકોટના આગેવાનો એક સતત માંગણી હતી રાજકોટના અંદર અમે કોણ ઉમેદવાર આપવો એના માટે અમારા સિનિયર સાથી ભીખુભાઈ વારોતરીયા અને બીજા એવા જ અમારા સિનિયર સાથી લાંબા સમય સુધી ધારાસભ્ય રહેલા એવા પુંજાભાઈ વંશને કાર્યકર્તાઓનો અવાજ સાંભળવા માટે રાજકોટમાં એક દિવસ શહેરને સાંભળ્યા બીજે દિવસે જિલ્લાને સાંભળ્યા અને તમામ કાર્યકર્તાઓની એક માગણીને લાગણી એવી હતી કે હવે પુરુષોત્તમભાઈની સામે જેમને પહેલાં પરેશભાઈ ધાનાણીએ હરાવ્યા છે કે પરેશભાઈને ચૂંટણી પાર્ટી લડાવે આવો એક માંગ આજે મને કહ્યું કે રાજકોટથી અનેક આગેવાનો ત્યાં ગયા હતા પરેશભાઈને વિનંતી કરી છે પરેશભાઈની મને એમણે અગાઉ લાંબા સમય પહેલાં કહ્યું હતું કે મારી થોડી કૌટુંબિક જવાબદારીઓ અને કારણોસર હું અમરેલી કે ક્યાંય આ વખતે ચૂંટણી લડવા નથી માંગતો પરંતુ કાર્યકર્તાઓની માગણી પછી એમણે કહ્યું છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે રીતે દેશની મા બેટીઓનું અપમાન કર્યું છે અને અહંકાર બતાવ્યો છે ત્યારે કાર્યકર્તાઓની માંગ છે અને પક્ષ આદેશ કરશે તો જો પુરુષોત્તમભાઈ રૂપાલા ચૂંટણી લડતા હશે તો પુરુષોત્તમભાઈ રૂપાલાની સામે હું ચૂંટણી લડવા માટે જઈશ અને એ હટી જતા હશે તો સ્થાનિક કોઈને લડાવ જો આવી મને વાત કરી છે નિર્ણય આખરે મારું હાઈકમાન્ડ કરશે હું મારા મોવડી મંડળને પરેશભાઈ દાણાની સાથે અને રાજકોટના આગેવાનો સાથે જે વાત થઈ છે એ વાતને હું જરૂર ત્યાં પહોંચાડીશ આખરી નિર્ણય અમારું પક્ષનું મોડી અગાઉ પણ અમિતભાઈ ચાવડાની હાજરીમાં એમણે ખેસ પણ પહેર્યો હતો અમારા સ્ટેજ પર પણ આવ્યા દરેકનો અધિકાર છે વાત કરવાનો અને કોંગ્રેસમાં અહંકાર નથી જે ભારતીય જનતા પાર્ટીમાં છે વિવેકપૂર્ણ ભારતીય જનતા પાર્ટીએ શરૂઆતમાં જ પુરુષોત્તમભાઈ રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવી લીધા હોત તો આટલો પરિસ્થિતિનો ખરાબ ચિત્તાર ન ઊભો થયો હોય હવે કદાચ એ ઉમેદવાર એને હટાવે તો પણ પગ નીચે રેલો આવી ગયો હોય પછી કરશે તો પણ ફાયદો નથી એમને નહીં કરે તો પણ ફાયદો નથી કારણ કે આપણા સમાજમાં મા બેન દીકરીની ઇજ્જત એને ઠેસ પહોંચાડ્યા પછી આટલું લાંબુ જે ખેંચાયું છે હું કહીશ કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ આ ભારતીય જનતા પાર્ટીએ કરી છે અને હવે સાપે ચચુંદર ગળી છે છોડી દે તો આંધળો થાય ને ગળી જાય તો મરી જાય આવી સ્થિતિ પેદા એમણે જ કરી છે એમના અહંકારે કરી છે અને જનતા જનાર્દન છે લોકશાહી કોઈનો અહંકાર નથી આખરી લોકો મહાન છે અને લોકો ભારતીય જનતા પાર્ટીને જવાબ આપશે મહંભાઈની વાત હાઈકમાન્ડ શું છે ચોક્કસ કોઈપણ વ્યક્તિ અમારા પાસે વાત કરે એની વાત હાઈકમાન્ડ સુધી જતી જ હોય છે અને આખરી નિર્ણય હાઈકમાન્ડ કરે છે બાપુ પ્રશાંત કોરાટે આ આંદોલનને કોંગ્રેસ પ્રેરિત આંદોલન ગણાવીશ આ શું માનો છો આ આ એક ભાજપનો વધારે પડતો અહંકાર તો અમારા પ્રેરિત આંદોલન છે આવું કહેવું એ જે ન્યાય માટે બહેનો દીકરીઓ માટે અવાજ ઉઠાવનાર તમામ વ્યક્તિઓનું એ બહેનો દીકરીઓનું આ અપમાન છે શું આ કોઈ અમારા ખિસ્સામાં છે કે કોંગ્રેસના કહેવાતી આટલી બહેનો દીકરીઓ રૂડ પર આવી છે એમાં ઘણા બધાએ ભાજપમાંથી રાજીનામા આપ્યા છે આ કારણે ભારતીય જનતા પાર્ટીના અહંકારના કારણે અને એમાં કોઈ માત્ર રાજપૂતો છે એવું નહીં કારણ કે આ દેશનું મેં કહ્યું એમ